નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળની નોળી નદીમાં જોરદાર પૂર આવતા કોઝવે ઉપરથી પાણી વહેતા થયા છે. માંગરોળમાં વહેલી સવારે વીજળીના કડાકા સાથે જોરદાર વરસાદ પડ્યો હતો. શહેરના રોડ રસ્તાઓ પાણીથી ભરાયા હતા, જ્યારે માંગરોળ પંથક સહિત ઉપરવાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડ્યો છે. માંગરોળની જીવાદોરી સમાન કામનાથ મહાદેવના સાનિધ્યમાં વહેતી નદી નોળી નદીમાં પણ પૂર આવતા નદી બે કાંઠે વહેતી થઈ છે. નદીમાં ફરી પૂર આવતા આસપાસની પ્રજાજનો, ખેડૂતો અને મંદિરમાં દર્શનાર્થે આવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નદીમાં પાણીની આવક વધતા મામલતદાર સહિત પોલીસ તંત્ર દ્વારા સુરક્ષાના ભાગરૂપે કોઝવે પર પોલીસ બંદોબસ્ત ગોઠવી હાલ વાહનોની અવરજવર બંધ કરાઈ છે. માંગરોળમાં વહેલી સવારે છ થી દસ વાગ્યા સુધીમાં પંચાણું મીમી વરસાદ નોંધાયો છે, જ્યારે હાલ વરસાદે વિરામ લીધો છે.
હું વૈભવી મોરી, માંગરોળ મામલતદાર. આજરોજ તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ સવારે આઠથી દસ વાગ્યા સુધીમાં માંગરોળમાં પંચાણું એમએમ જેટલો વરસાદ પડેલ છે. આ સમય દરમિયાન માંગરોળ કામનાથ ચોટલી વીડી રોડ પર જે પુલ છે ત્યાં પાણી ભરાયેલ હોવાથી પોલીસ તંત્ર દ્વારા બેરિકેડ્સ મૂકીને રસ્તો બંધ કરવામાં આવ્યો છે. તેમજ ખોડદરા મુકામે રગદિયા બાપાનું મંદિર છે, એ જગ્યાએ પણ પાણી ભરાયેલ હોવાથી ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવીને એ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. આ સાથે નગરના તમામ લોકોને, નગરવાસીઓને મારી નમ્ર અપીલ છે કે જ્યાં જ્યાં પાણી ભરાયું છે ત્યાં જવાનું ટાળો.